હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. હવે અત્યારે શિયાળુ પિયત માણસોએ વાવી હોય, શિયાળુ સિઝન, અને અત્યારે હવે તમામ જગ્યાએ પિયત ચાલુ હોય એટલે અમુક અમુક જગ્યાએ વાવેતર મસ્ત રીતના થઈ ગયું હોય, મોલ પાક ઉપર આવ્યો હોય અને અમુક અમુક જગ્યાએ પાણી વયા જતા હોય છે કૂવાની અંદર. અને ખેડૂતને એમ કે થોડુંક ચિંતા જ થતી હોય છે કે જે આપણે ધાર્યું હોય એવી રીતથી આપણો જે પાક હોય વાવેતર, એનો પાક આપણે લઈ નથી શકતા પાણીના અભાવે. તો જો કોઈને બોર પડાવવો હોય તો આપણી વાડીએ ભાઈ આવ્યા છે, તો બન્યા રહેજો વિડીયોમાં એન્ડ સુધી. અને ત્રણેય ભાઈઓ છે, ત્રણેયને તમે ફોન કરશો તો ત્રણેય એક હારે પણ આવશે. એટલે કોન્ટેક નંબર પણ એ ભાઈ બોલે છે, પોતપોતાના નંબર છે. તો તમે એમની પોતાની પણ ચેનલ છે, એમાં જોજો, એનો અનુભવ કરજો. અને હાલો આપણે મુલાકાત લેવી, પાણી કળા કે આપણી કાઠિયાવાડી ભાષામાં પાણી કળા, એ ભાઈઓની મુલાકાત લેવી. તો બને રહેજો વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ. હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. આપણી વાડીએ ભાઈઓ આવ્યા છે તો આપણે થોડીક એમની મુલાકાત લઈ લેવી, તો બને રહેજો વિડીયોમાં.
જય માતાજી બધા મિત્રોને, જય પાળિયાદના ઠાકર. મિત્રો, આજે આપણે બેનનું નામ શું છે?
કૈલાસબેન પરમાર.
કૈલાસબેન પરમારને ત્યાં આપણે બોર જોવાયા હતા ને ભાઈ, તમારું નામ?
રમેશભાઈ.
રમેશભાઈ ત્યાં બોર જોયા,
એક મિનિટ.
રમેશભાઈ.
રમેશભાઈ ચાવડાને ત્યાં બોર જોવાયા હતા, અમને આનંદ આવ્યો. પછી બેને એવું કીધું કે અમે યુટ્યુબ ચલાવી છે, તો મેં કીધું અમારો એક વિડીયો ઉતારો, તમારા ચેનલની અંદર મેકવા થાય છે, બરાબર છે. હવે મિત્રો, હું હરેશ મકવાણા, રસિકભાઈ રાજપરા અને પ્રવીણભાઈ સાંકળિયા, બરાબર, ગુજરાતના તમામ તાલુકાની અંદરમાં અમે બોર જોવા જઈએ છીએ. અમારું નેવું ટકા રિઝલ્ટ છે, સો ટકા અમે નથી, બરાબર. કોઈ પણ મિત્રોને બોર જોવો હોય તો મારી ચેનલ છે યુટ્યુબ, ઇન્સ્ટા અને ફેસબુક. મારો નંબર છે નવ્વાણું જીરો અડતાળીસ બાર એક ત્યાસી. અને મિત્રો, નવ વાગ્યા પછી ફોન કરવાનો, બરાબર. બીજા નંબરમાં અમે નેવું ટકા અમારું રિઝલ્ટ છે, ગેરંટી બાબતે કોઈ મિત્રોને ફોન ન કરવાનો કરવાનો બરાબર. અમારો જૂનો અનુભવ ચૌદ વર્ષથી અમે બોર જોવી છે. ઊંડાઈમાં સો ફૂટથી માંડીને અમે હજારથી બારસો ફૂટ સુધીના પાણી કાઢેલા છે, બરાબર. અમે એવું કહેવી કે ભાઈ આઠસો ફૂટનું છે કે નવસો ફૂટનું છે, તો એ અમારું અનુમાન સાચું હોય છે. ખરેખર અમે જે ઊંડાઈ આપી એ અમારી સત્ય હોય છે. રસિકભાઈ, તમે બોલવું તો બોલ બે શબ્દ.
મારી પણ ચેનલ છે મિત્રો, રાજપરા રસિકભાઈ, ફેસબુકમાં છે, યુટ્યુબમાં છે. મારો નંબર છે સત્યાસી એંસી વીસ સન્નું ત્યાસી, સત્યાસી એંસી વીસ સન્નું ત્યાસી. પ્રવીણભાઈ.
સરસ. હવે પ્રવીણભાઈ બોલો.
જય માતાજી બધા મિત્રોને. મારે ચેનલ જે આપણે સાંકળિયા પરવીન નામની ચેનલ છે, ફેસબુકમાં હાલે છે અને યુટ્યુબમાં હાલે છે. મારો નંબર છે સત્તાણું પચીસ ચુમ્માળીસ છ્યાસી ઓગણસાઠ. બીજું આપણે કંઈ બોલવું નહીં થાય.
એટલે તમે ત્રણેય ભાઈઓ પાણી જોવો છો એમ ને?
ત્રણે અમારે અલગ અલગ ચેનલો છે ત્રણેયની.
મિત્ર છે ત્રણે. પહેલા નંબરમાં એવું, અમારે ત્રણને મિત્રતા એવી છે કે એની વાત જ નથી થાય એવું સંબંધ અમારે બહુ સારા છે.
સરસ. હા, એટલે અમે અમે પણ હરેશભાઈ,
બીજા નંબરમાં મારા વિસ્તારના માણસો છે પ્રવીણભાઈ, રસિકભાઈ, તો અમે અલગ અલગ રસિકભાઈની ફોર વ્હીલમાં અમારે જવાનું હોય તો અલગ બોર જોવાનો હોય એક આ ગામમાં હોય ને એક પચાસ કિલોમીટર છેટું હોય, એટલે અમે હારે સંગાતે જતા હોય, એકાબીજીના પોઈન્ટ હોય અમે લેતા આવીએ હારો હાર.
હા હા હા
અને એમાં ખેડૂત મિત્રોને ફાયદો પણ થાય, કારણ કે એક વ્યક્તિના બદલે ત્રણ વ્યક્તિનો અનુભવ મળે,
હા, અનુભવ મળે.
હા
ત્રણેયની ટેકનિકનો અનુભવ મળે અને રિઝલ્ટમાં ઘણો સુધારો પણ થાય. એ ખેડૂતને ફાયદો એમાં થાય છે ને.
હા હા, એ વાત સાચી છે.
હજી નગીનમાં આપણે ત્રણે ભેગો બોર જોયો, એ જે એક પણ બોર ફેલ ગયો નથી.
હા,
એમ ત્રણે જે ભેગો
હમ
ફેલના ચાન્સો ઓછા રહે.
ઓછા રહેશે, એ કઈ
ચાન્સ ઓછા હોય ટૂંકમાં,
હા હા,
ગયો નથી.
રિઝલ્ટ સારું મળે.
જે નગીનમાં ભગવાને નથી જવા દીધો. ત્રણ વ્યક્તિ
અને ભગવાન જવાય નહીં દે.
અને અમે તો પાળિયાદના ઠાકરના માતાજીને કૃપા કરી છે કે અમારું રિઝલ્ટ આવું ને આવું રહે, એટલે ખેડૂત મિત્રોને ફાયદો થાય એમ.
હા, ફાયદો થાય.
ફાયદો.
હા હરેશભાઈ, અને એક વાત કે અમે અમે બંને જણા છે ને નેવું ટકા તમારા વિડીયા જોઈ છે હરેશભાઈ મકવાણા અને પ્રવીણભાઈ તમારા લાઈવ પણ અમે જોઈતા હોઈએ છે ઘણી વખત. અને અમે ખેતીવાડી વાળા, અમે પોતે ખેડૂત છીએ, એટલે તમારા લાઈવમાં જે પાણી આવે ને એ જોઈને અમે હરખાતા હોય છે. તો આ ત્રણેય ભાઈઓ છે એમણે પોતાના નંબર આપી દીધા છે અને ત્રણેય મિત્રો છે. અને ભાઈ તમે થોડોક બે શબ્દો કહી દો.
મારા ડીજેનો ધંધો છે, ગામ અલમપુર,
હા,
સરસ. હા હા
તાલુકો રાણપુર, જિલ્લો બોટાદ. મા શક્તિ
હા હા,
નંબર નંબર બોલી જાય,
ડીજે છે.
એક જ મિનિટ, કોઈ બોલી જાવ મેહુલભાઈ.
નંબર તમારો બોલી જાય.
નંબર બોલો.
સત્તાણું બે તેતાલીસ સત્તાવન ચાર ઓગણત્રીસ.
સરસ.
ડીજે નું કામ કરે છે આપણે, અને અમારો મિત્ર છે.
કોઈ પણ મિત્રોને નવું ડીજે, હમણાં આપણે નવું ડીજે લાવ્યા છીએ અને હાવ નવે નવું પેટી પેક.
હા, નવું જ લાવ્યા છે,
કેટલો ટાઈમ થયો?
ત્રણ મહિના.
ત્રણ મહિના થયા.
બોટાદ જિલ્લામાં કોઈ પણ જગ્યા હોય તો ભાઈ વ્યવસ્થિત તમને કરી દેશે ડીજેમાં, બરાબર.
હા, તો તમારો નંબર દઈ દો એટલે.
સત્તાણું બે તેતાલીસ સત્તાવન ચાર ઓગણત્રીસ.
હા, તો જેને કોઈને ડીજે લાવવું હોય, કોઈ વરાજા શોખીન હરખ અત્યારે તો જાણે કાંઈ વાત જ જવાય દો એટલે હોય છે બધાને માણસને હરખ.
અને ડીજે અમને ગમ્યું, કારણ કે અમે તેથી અહીંયા ઉદઘાટનમાં હતા, હાજર હતા, અને તેથી અમને સારું લાગ્યું વ્યવસ્થિત.
એટલે હા, અને એમાંય નવું છે એટલે કાંઈ ઘટે નહીં. હા,
ખેડૂત આપણા જે ડીજે લઈ જાય છે એકવાર, એટલે બીજી વાર એમ કહે છે કે મેહુલભાઈ તમારું ડીજે લઈને આવજો એમ.
દસ વર્ષથી છે મારી પાસે, દસ
એવું
હા, જૂના છે, દસ વર્ષથી છે.
વર્ષથી છે, પણ બે વર્ષ છેટ બદલી નાખવાનો.
ઠીક.
જૂનો થાય એટલે નવો લઈ લેવાનો.
વાહ ભાઈ વાહ, સરસ.
અવાજની ક્વોલિટી સારું આવે.
હા, એટલે અમારે જ્યાં રમવા વાળાને તાલ ચડે, મજા આવે.
વાગવું સારું પડે.
બધાને જય માતાજી, જય જય
સરસ. લ્યો હાલો,
જય માતાજી.
પાળિયાદના ઠાકર.
જય શ્રી કૃષ્ણ.
આમાં એક તમે હવે
તો આ ચારેય મિત્રોએ પોતપોતાના નંબર આપ્યા છે, તો તમારે જેને કોઈને એમનો કોન્ટેક્ટ કરવો હોય તો કોન્ટેક્ટ કરી શકો છો. ખેડૂ માણા હોય તો ડાર કરાવવા હોય, હવે ઉનાળો હાલ્યો આવે છે અને લગભગ નવ્વાણું ટકા એમના મોબાઈલ એમના જોયેલા ડાર કોરા નથી જતા, તો એમનો કોન્ટેક્ટ ચોક્કસ કરી શકશો. જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.